કોંગ્રેસના સંગઠન સૃજન અભિયાન અંતર્ગત Navsari જિલ્લાના તમામ તાલુકા અને શહેરના પ્રમુખોની પસંદગીની પ્રક્રિયા ચાલી રહી છે. આ પ્રક્રિયા માટે સુરતથી નિરીક્ષક તરીકે અસલમ સાયકલવાળા અને અજયભાઈ ગામિત Navsari સર્કિટ હાઉસ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસના સંગઠન સૃજન અભિયાન અંતર્ગત Navsari જિલ્લાના તમામ તાલુકા અને શહેરના પ્રમુખોની પસંદગીની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે નિરીક્ષકોએ મોટી સંખ્યામાં પ્રમુખ પદના દાવેદારો અને તેમના ટેકેદારોની રજૂઆતો સાંભળી હતી. પ્રદેશ કોંગ્રેસ દ્વારા જિલ્લા પ્રમુખ તરીકે શૈલેષ પટેલની જાહેરાત કર્યા બાદ હવે જિલ્લાના તમામ તાલુકા Navsari, જલાલપુર, ખેરગામ, ચીખલી, ગણદેવી અને વાંસદામાં તાલુકા પ્રમુખની નિમણૂક થવાની છે. આ ઉપરાંત Navsari, બિલીમોરા અને ગણદેવી શહેરમાં પણ પ્રમુખોની નિમણૂક કરવામાં આવશે. સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદ સંબોધ્યા બાદ બપોરે તમામ દાવેદારોને સાંભળવામાં આવ્યા હતા. નિરીક્ષક અસલમ સાયકલવાળાએ જણાવ્યું હતું કે ચોવીસ કલાક કાર્યકરો માટે દોડી શકે તેમજ ભાજપના શાસનને ઉખાડી ફેંકી શકે તેવા મજબૂત દાવેદારને પ્રમુખ તરીકે પસંદગી કરવામાં આવશે. તેમણે ઉમેર્યું કે તેઓ અને અજયભાઈ ગામિત દાવેદારોના નામ લઈને પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સમક્ષ રજૂઆત કરશે. ટૂંક સમયમાં પ્રમુખોના નામની જાહેરાત કરવામાં આવશે.
સંગઠન સૃજન અભિયાન અંતર્ગત ગુજરાત પ્રદેશ કોંગ્રેસના નિરીક્ષક મારા સાથી એવા અજયભાઈ ગામિત, હું અને શૈલેષભાઈ પટેલ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને ધર્મેશભાઈ પટેલ અહીંયા ઉપસ્થિત છે, શહેર કોંગ્રેસના પ્રમુખ. જે સંગઠન સૃજન અભિયાન હેઠળ જિલ્લા પ્રમુખોની નિમણૂક એઆઈસીસી દ્વારા થઈ, એ જ પ્રકારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ તાલુકા અને શહેર લેવલના પ્રમુખોની નિમણૂક કરવા જઈ રહી છે. અને એના માટે જે ક્રાઇટેરિયા બનાવવામાં આવ્યો છે કે પંચાવન વર્ષથી નીચેની ઉંમર હોવી જોઈએ અને જે ચાલુ પ્રમુખ છે એની પાંચ વર્ષની ટર્મ થઈ હોય તો એને જિલ્લા કક્ષા કે પ્રદેશ કક્ષા એનો ઉપયોગ કરીને કોઈ નવા યુવાનને તક આપવામાં આવે કે જેના કરતાથી સંગઠન વધુ વેગવંતુ અને મજબૂતીથી આગળ વધે, લોક પ્રશ્નોને વાચા આપી શકે, ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનને ઉખાડી ફેંકવા માટે સક્ષમતાને ડરો મત જે રાહુલજીના સૂત્ર છે એને સાકાર કરી શકે. એના માટે અત્યારે અમે Navsari શહેર અને Navsari તાલુકા અને જલાલપુર તાલુકાના આજે કાર્યકર્તાઓના આગેવાનોને રજૂઆતો, સૂચનો સાંભળવાના છે. છેલ્લા બે દિવસથી સતત અમે વાંસદા, ચીખલી, ખેરગામ, ગણદેવી, ગણદેવી શહેર અને બિલીમોરા શહેરના સ્થાનિક કાર્યકર્તા આગેવાનોને સાંભળ્યા. ખૂબ સારો પ્રતિસાદ મળ્યો, ઘણા સારા નામો આવ્યા છે, એ પોતે પ્રમુખ બનવા માટે ઈચ્છુક છે અને અમને વિશ્વાસ છે કે Navsari શહેર, તાલુકા અને જલાલપુરમાં પણ અમારી જે આપ જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા છે. એટલે કોંગ્રેસનું સંગઠન સ્તર જે છે, હાઈકમાન્ડ એટલું સિરિયસ છે કે ભારતીય જનતા પાર્ટીના જે રાહુલજીએ સંસદમાં વાત કરી કે બે હજાર સત્તાવીસમાં બે રાહુલ ગાંધીએ જે જાહેરાત કરી કે અમે ભારતીય જનતા પાર્ટીના શાસનને ગુજરાતમાંથી ઉખાડી ફેંકશું, હરાવીશું, એને સંકલ્પ કરીને સૌ કોંગ્રેસ સંકલ્પબદ્ધ થઈને એકજૂટ થઈને એક સાથે રહીને એકબીજાના મતભેદો ભૂલીને પ્રજા માટે ને કોંગ્રેસ માટે અડીખમ યોદ્ધાની જેમ લડવા માટે ભારતીય જનતા પાર્ટીના કુશાસનની સામે યુદ્ધ કરવા જઈ રહ્યા છે એમ સમજો. અને સારી રીતે કોંગ્રેસનું સંગઠન પણ આપને ખૂબ સારું રીતે લાગશે કે નહીં, કોંગ્રેસનું સંગઠન પહેલાં કરતાં ખૂબ વધારે મજબૂતાઈથી આગળ વધી રહ્યું છે. આના માટે આજરોજ અમે Navsari શહેરમાં આવ્યા છે.
Bureau Report, N T C News, Navsari.